લજવાણી લજવાણી કાનાને કાજે લજવાણી. કોઈ લાવે ગંગા જળ, કોઈ લાવે જમના જળ, કાનાને નવરાવે.
શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારો એક સરસ મજાના બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આજે છે આઠમ, તો અમે જો મસ્ત મજાનું શણગારી નાખ્યું છે. તો આજે છે 12 વાગવામાં કંઈક 10-15 મિનિટની વાત છે. તો જો તમે ડેકોરેશન અમે કર્યું છે, એ જો મસ્ત ડેકોરેશન વાળા ભાઈ, તમે શું? હા,
રાધે રાધે.
હા બેન છે, અમારે ડેકોરેશન કર્યું છે.
મેન કામ બેનનું છે હો.
હા, જો તમે ડેકોરેશન તમને હું મસ્ત દેખાડી દઉં.
આપણે ખાલી ઝૂલવાનું.
મારા મમ્મીને બધા આવી ગયા છે. તો મારા મમ્મી આવ્યા છે. જેનીભાઈ બોલી જાઓ, હાલો.
જય માતાજી.
ખાલી હાલો, આમાં બે માણસની કમી છે, એક મંકુ અને એક ટપુ. એને ફોન કર્યો હતો તે કે આવ્યા નથી, એ જ્યાં છે એના હગ્ગાની ત્યાં, એટલે નહીં આવે. જય શ્રી, હવે બોલો જય શ્રી.
કૃષ્ણ.
બધા કહે ને કે તો બોલાવો તો ખરી ને, કે હમણાં ટાઈમ થઈ જાય. કેટલા વાગ્યા છે? હાલો, અલા પંખો બંધ કરી દો ઘડીક થોડી વાર. ખાલી મિત્રો 10 થી 15 મિનિટની વાર છે. મેં ઘડિયાળમાં જોયું, કેટલા વાર છે?
22 મિનિટની વાત છે.
હાલો, ખાલી 22 મિનિટની વાર છે, 10-15 મિનિટ નહીં, 22 મિનિટની વાર છે. મિત્રો દીવડા જુઓ તમે, ગુલાબ બનાવ્યા છે. આ બનાવ્યા છે, આ છે, આ તો આમાં પાણી ભર્યું છે, આ બલૂનમાં પાણી ભર્યું છે, નહીં ચોંટાડેલા છે, પાણી નથી ભર્યું. આ ગુલાબ જો તમે બનાવેલા છે, મસ્ત હાથે બનાવેલા છે બધા. અને આ છે દીવડા, અને આ છે પ્રસાદી, પ્રસાદીમાં છે ચોકલેટ. તો મારા માસીની ઘરે અમે આવ્યા છે ને ન્યા છે હો આ બધું. કૃષ્ણ ભગવાનનો જન્મ બધી અત્યારે બધે જલસો છે. અમારા અતીશભાઈ સોંગ ગોતે છે કૃષ્ણ ભગવાનની આરતીનું. શું કરો છો ભાઈ?
આરતી ગોતું છું કૃષ્ણ ભગવાન. આમને
એને એ નથી ખબર કે આરતી કઈ વગાડવાની હોય, જ્યારે જન્મ થાય ત્યારે એને એ નથી ખબર. નંદ ભૈયા વગાડવાનો હોય એ ગોત.
હા ભાઈ.
જો એટલે કોલ અત્યારે આવી ગયો ઘડીક વારમાં. ભાઈ તમે કઈ બે શબ્દ બોલી નાખો ઝડપથી.
આજ ફૂલ આનંદ છે, મજા આવ્યો.
બધી બહાર તો બહુ મજા આવે એવું છે અત્યારે. અમારા કૃષ્ણ ભગવાનનો જન્મ અહીંયા ઘરે છે એટલે અમારે ઘરે જ હશે. અમને બલૂન ફોડવાના છે, બધા બધા ફોડવાના છે બલૂન. હા, એ એના ઓલા ફઈ ફઈ ન્યા ન્યા જશે.
કાનો ગોઠણિયા વાળે, કોઈ લાવે ગંગા જળ, કોઈ લાવે જમના જળ, કાનાને નવરાવે. લાવે ગંગા જળ, કોઈ લાવે જમના જળ, કાનાને નવરાવે. મારા સસરાજીને મારા જેઠજી કહે છે ઓ ભગતાણી, કાનાને કાજે લજવાણી. કહે છે ઓ ભગતાણી, કાનાને કાજે લજવાણી. લજવાણી, લજવાણી, કાનાને કાજે લજવાણી. લોકો કહે છે ભગતાણી, કાનાને કાજે લજ. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. હા મિત્રો, બહાર ફટાકડા બટાકડા ફૂટવા જ મળ્યા જોર જોરથી. જો આ અવાજ આવે છે. આજે 2 મિનિટની વાર છે, 2 મિનિટની. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, એટલે 3 મિનિટની વાર છે. તો બલૂન ફૂટે છે હાથે હાથે. આ પડ્યા પડ્યા, પગમાં આવી ગયા.
આવી કૃષ્ણ ભગવાન.
ફૂલડા તોડો, એ ફૂલડા તોડો, ફૂલડા.
હા, ફૂલડા તોડો ફૂલડા.
આપણે એટલે નો છે તો પછી કરો ને.
હાલો, ઝડપ રાખજો, 2 મિનિટ બાકી છે, ખાલી 2 મિનિટ.
એને ઓલી હિન્દુ આવે.
2 મિનિટની વાર છે ને ફૂલડા તોડવાનું બાકી છે. જો તમે.
ભાઈ તોડો માં તો હાલશે.
ના ના ભાઈ, તોડવા તો પડશે થોડાક. ફૂલડા જોઈએ, ફૂલે ફૂલ.
આરતી વગાડો, આરતી.
હાલો,
11:58.
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. ફુગા ફોડામાં ઘડીક થોડી વાર કમો. 2 મિનિટ, 2 મિનિટ.
એક અગરબત્તી કરીને ફુગ્ગા ફોડી નાખજો.
અરે હમણાં પગ મારીને બધા ફુગા ફોડી નાખું.
ક્યાં છે ભાઈ?
અહીંયા મૂકાય એક બે, કેટલાય ફુગા છે આમ છે.
ત્યાં બેઠા બેઠા
ભૂક્કા કાઢી નાખું હમણાં. બાર ફટાકડા ભડા ભડી ફૂટે છે.
આ કેટલી મિનિટ રહી? ઓય જાનુ.
હાલો, 1 મિનિટ.
હાલો, 2 મિનિટ, 2 મિનિટ.
હાલો, 1 મિનિટ છે તમારી પાસે.
છે, રેડી છે બેન.
ઝડપ રાખો, ઝડપ.
કરેલા છે ફૂગડા.
ઉતાવળ, ઉતાવળ, ઉતાવળ,
ઘંટડી કોણ લઈને વયું ગયું?
ઉતાવળ રાખજો. હવે 1 મિનિટ પાસે, ઝડપથી ફૂલડા કરો. હાલો
હાલો, રૂમમાં બોલાય બોલાય લઈ. કોઈ છે?
હાલો, 1 જ મિનિટ છે બાકી.
આ એ ઓલું થાય એટલે બોલજો હો.
આજે તો ઘડીક તો ખમી જા મમ્મી.
એટલે બોલવાનું શું છે પેલા એ નક્કી કરો.
જય કિશન કનૈયા લા.
એમ ન હોય.
ઓય, કૃષ્ણ કનૈયા લાલ.
હા હા, અહીંયા બસ, હા બસ એવી રીતે.
તું ઉતાર નાખ, હું પછી ઉતાર નાખ.
થાળી વગાડજો એક જણું.
પછી લેતો હાલ, આમથી ઉતાર.
ઈ પછી લાવો, હું થાળી વગાડું.
આમથી આમ સામે જતા સામે લેતો.
હાલો, થઈ ગઈ.
નાય નાય, હજી વાર છે.
ભૈયા
ફોન છે. આ ઈ ઘડી સમય કે ને
નથી વગાડ્યું, મૂકી દે.
આમથી પછી આવી જાય.
જય બોલા તો માવો કાઢી આવો.
કેટલા?
માવો આવી ગયો.
આ ફોન ચાલુ કરજો.
હા, બોલો. આવી જાય. ઘડીક ખામી પછી વગાડજો.
મોરલો બોલો. હવે મોરલો બોલો.
નહીં, નહીં, હજી બાકી છે.
હા, બોલો. હાલ. તો થાળી લઈ લે સતીશ, ઓલી થાળી લઈ લે.
સોરી મોહન માખણ, સોરી મોહન શીલ સોરી લીતા ઓમ રે કાના કાળા. નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ભયો, નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
બે, ત્રણ. મિત્રો, પ્રસાદી ચોકલેટ. હજી બે ત્રણ પ્રસાદી બાકી છે. આયા પંજરી. કૃષ્ણ ભગવાનને ભાવતી બહુ. હા, ત્યાં હવે જોરથી બોલે બસ.
હા.
હાલો, પત્તો ગોતો, આઈટમ આવી ગઈ છે. મિત્રો, પંજરી છે, પંજરીની પ્રસાદી. આરતી થઈ ગઈ છે.
હોતન છે
હા, એમ. માખણ.
માખણ છે.
હા, એ માખણ.
હાલો પ્રસાદી ખાવા.
અમારા કૃષ્ણ ભગવાન.
આ અમારો કાનો.
હા, લાલો. ચોકલેટ છે હાથમાં બધું. પ્રસાદી લે લો.
હાલો, માખણ લઈ લો,
જય.
જય મોગલમાં.
કેમ છે, મજા આવી?
મજા આવી ગઈ, આનંદ આવી ગયો.
હા હા, જો થાકી ગયા. બહુ થાળી, બહુ થાળી વગાડી, બહુ થાળી વગાડી એને.
ઓય બા નકરે થાળી થપ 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 કરે છે.
હાલો, ઘણા બધા બે ગયા છે, જો તમે.
થાકી ગયા ઠેકડા મારે.
અમારા કોઈના ગળા નથી બેઠા, પણ આ ભાઈ છે ને ખાલી ખાલી ઠેકું ખાય તમારે.
ગળા બે ગયા. કોણ? હા, પગ દુખે છે કે મને પગ દુખે છે. પછી રહી રહીને ઠેકડા મારતા હતા.
માસાને પગ દુખે છે.
હા, એમ એ અમારા માસા છે, જોઈ લો તમે.
આ લ્યો ને પછી.
મિત્રો, માખણની પ્રસાદી આવી ગઈ છે, જોવો તમે. માખણની પ્રસાદી લઈ લેવાની, આમાં નાખી દે આટલે.
દીધો, ઝુલાવી નાખ્યો.
કૃષ્ણ કનૈયા લાલ કી
બસ લાલો બારો વયે.
જય. ચાલો મિત્રો, કૃષ્ણ ભગવાનના દર્શન કરી લો. થોડીક લાઇટનો પ્રોબ્લેમ રહે, પણ તમે જોઈ લો. જો કૃષ્ણ ભગવાનના કેવા મસ્ત વાઘા છે, મોરપીંછ, મુંગાટ, ત્યાં લખ્યું છે રાધે. જો અહીંયા દીવડા, અચ્છા દીવડા છે જન્મ.
ચેન્નાઈ માટી, ચેન્નાઈ માટી.
હા, ચેન્નાઈ માટી. મને નામ નથી આવડતું, ચેન્નાઈ માટી ઉપર કીધું એને. આ ફૂલડા બનાવ્યા છે હાથે ઘરે, કેવા મસ્ત છે એકદમ. યલો, પિંક,
બાન રૂમમાં આ રૂમમાં નહીં, બાન રૂમમાં.
પર્પલ. દીવડા તો જો ઓલા થઈ ગયા છે, એટલે હવે એ તો તમારે બનાવવા છે તો હું સ્પેશિયલ એક વિડીયો બનાવી દે, કમેન્ટ કરજો. મને આ બેનને આવડે છે, બનાવી દે.
મારા મમ્મીને,
મને નો આપે એ રેવા દે.
તારી મમ્મીને આવડે છે?
મારા મમ્મીને આવડે છે.
હા, તો મારા માસીને આવડે છે, એ બનાવી દેશે.
પેલા સારું રહી.
તમે દર્શન કરી લીધા છે, ચાલો હવે બધા બોલ હાલ ટાટા એમ હાલો.
ટાટા બાય બાય નહીં, જય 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 શ્રી કૃષ્ણ કર, આમ કર, હાથ જોડ.
હા, હમણાં મારા પપ્પા ઊભા આવી છે.
જય માતાજી.
આ MC stand ગોળા કરે છે. ચાલો મિત્રો, તમે દર્શન કરી લીધા છે, હવે હું જાઉં છું ઘરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે. તો હાલો હવે છે ને આજનો વિડીયો એને સમાપ્ત કરીશું, કારણ કે આવે છે બહુ નીંદર ને હવે રાતના વાગી ગયા છે 2, તો 2 વાગી ગયા છે તો હવે સુઈ જઈશું. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વિડીયો સાથે, ચાલો કે ટાટા બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.